Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama.
Sitaram, જય માતાજી, હર હર મહાદેવ. નવા વરહના બધાને જય શ્રી કૃષ્ણ. આજ હું વઘારેલ ભાત બનાવવા, તો એમાં હું વેજીટેબલ નાખવાની છે, તો હું તમને બતાવવા વેજીટેબલ. આ કોબી છે, આ કાકડી છે, આ બીટ છે, ધાણા, બ્રોકલી અને આ સકરિયા છે, રતારું ગાજર અને આ ગાજર છે અને આ મરચાં છે યલો કલરના અને આ મગફળીના બી છે અને આ ટમેટા. રાઈ નાખા 2 ચમચી, 2 ચમચી જીરું, ચમચી વઘાર, મગફળીના બીજ. તો આ બધું વેજીટેબલનો વઘાર કરા. ટમેટા, લસણ, આદુ, મીઠો લીમડો અને ધાણા ભાજી, ગ્રીન ચટણી, હળદર અને મીઠું મિક્સ કરી નાખા. ભાતના ચોખાને આ બ્રાઉન કલરના ચોખા છે, તો મેં 2-3 પાણી ધોઈ નાખ્યા અને આ બહુ કઠોર હોય, હાર્ડ બહુ હોય, તો મેં 8 કલાક આની પલાળ્યા અને એવું વેજીટેબલની ખીચડી કહેવાય અને ભાત પણ કહેવાય. એવું પાણી નાખવાનું છે. પાણી જરાક વધારે નાખા, કેમ કે આ ચોખા છે ને બહુ કઠોર હોય, બ્રાઉન કલરના. તો ભાત વઘારાઈ ગયા, તો હું ઢાંકણ ઢાંકી દઉં. મારે ભરેલ મરચાંનું શાક બનાવવું, તો હું મસાલો બનાવવાની રીત તમને બતાવવા. તો આ મેં સેવનો પાવડર બનાવી લીધું અને એમાં થોડોક રાગીનો લોટ નાખા. આ છે રાગીનો લોટ.
ધાણા જીરું, હળદર, મીઠું અને ગ્રીન ચટણી, ધાણા ભાજી અને લસણ ને આદું અને તેલ અને ગરમ મસાલો. ગરમ મસાલો મેં ઘેર બનાવ્યો, એ હું મિક્સ કરલા. આ ચોખા હે ને બહુ જ કઠોર આવે એટલે સડવામાં વાર લાગે. પછી થોડીક વાર સડવા દઈએ અને પનીર અને ચીઝ નાખી દા. આમાં તમે જુવારનો લોટ, રાગીનો લોટ, ચણાનો લોટ ગમે એ નાખે હગો, ગાંઠિયાનું પાવડર નાખે હગો, ડ્રાયફ્રૂટનું પાવડર નાખે હગો, બધું નાખે હગો. આજ મારે ભરે જ વઘારવા, નકર હું પેલા વરાળમાં સોડવેલા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય હનુમાન, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય હનુમાન. નવા વર્ષની બધાની મનોકામના પૂરી કરે, શરીરની નિરોગી રાખે, ભગવાન બધાની ખુશ રાખે. તો ખીચડી સડે ગઈ છે, તો આપણે જોઈ લઈએ. ખીચડી સડે ગઈ અને મરચાંનું શાકનો વઘાર કરી નાખીએ. જીરું નાખા, મરચાં વઘારે નાખા. બધા મરચાં મૂકી દીધા અને આ એપલની ગ્રેવી છે તો નાખા. અને આ મસાલો એ 2-3 સીટીમાં સડી જશે. જો શાક સડે ગયું, ખીચડી સડે ગઈ અને હું રોટલી બનાવવા.
ખીચડી, ભરેલ મરચાંનું શાક અને રોટલી અને કોઠીંબાની કાસરી મારી વાડીની. અમારી ડિનરની થાળી બની ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. બધાને ભગવાન ખુશ રાખે. મારી રેસીપી સારી લાગી હોય તો તમે પણ ઘેર બનાવજો. જય માતાજી, બાય.